દમણની બોડાજીવા શેરી પાસેના પ્લોટના વિવાદનું નિરાકરણ આવે તે માટે શેરીના રહીશો અને માછીમહાજન સમાજની બેઠક મળી. આ બેઠકમાં શેરીના આગેવાનોને પ્રવેશ ન અપાતા વિવાદ વધુ વકર્યો છે. ઓગણીસો તોતેરની સાલમાં માછી સમાજના વડીલોએ ગામધણીના પાવર ઓફ એટર્નીથી જમશેદજી સોરાબજી પાસેથી નવ્વાણું વર્ષના ભાડાપટ્ટે આ Plot લીધો હતો. ચૌદ હજાર સાતસો ચોરસ મીટર જગ્યાના પ્લોટમાં માછીમહાજન સમાજ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવા માંગે છે, પરંતુ અહીંના સ્થાનિકો મહિલાઓ માટે શૌચાલય બનાવવા માંગે છે.
બોડાજીવા શેરીનું એવું કેવું છે કે એ જગ્યા અમારા નામે કરી આપો. હવે એ નામે અમારાથી, આ અમારા સમાજની જગ્યા છે ને સમાજમાં એ સમાજને કોઈ બીજાના નામે અમારાથી કરી શકાય નહીં, પરંતુ એ જગ્યાનો વપરાશ ટોયલેટ તરીકે થઈ શકે એવો અમે સમાજમાં ઠરાવ કર્યો છે અને એ ઠરાવ અમને લિખિતમાં જાણ પણ કર્યો છે, જેમાં કોઈ વિવાદ અમારે એમની સાથે છે જ નહીં.
બોડાજીવા શેરીના રહીશો જમીનનો કેટલોક ભાગ શેરીના નામે કરવાની માંગ કરી રહ્યા છે, તો મહિલાઓનો આક્ષેપ છે કે સમાજના પ્રમુખો મિલીભગત કરી જમીન પચાવવા માંગે છે.
પોતે કબજે કરે છે સમાજવાળા, અમે નહીં આપ્યો, અમે આપવા મંજૂર નથી ને અમે આપવાના બી નહીં. અમારી જાન લે તો કઈ નહીં, પણ અમે આ અગરવાડી અમે આપ્યો નહીં.
માછી સમાજનું જે ગ્રાઉન્ડ બનાવ્યું છે એ બી અસલના ટાઈમ પર અગરવાડી જ હતી, પણ બચ્ચાના માટે એમ કરીને અમે કંઈ નહીં બોલ્યા. હવે પાછા એ લોકો આ જગા પર ઘૂસ્યા છે. હવે અમે છે ને આ બી નહીં જવા લેશું ને આ બી નહીં જવા લેશું.
ચાલ, અમારી જાન આપી દે.
હવે અમે કઈ બી કરશું પણ અમારી જગા નહીં જવા લેશું, કે આ ગરીબ લોકો ક્યાં જવાના?
એક તરફ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવાની માંગ તો બીજી તરફ મહિલાઓ માટે શૌચાલય બનાવવાની માંગ. આ માંગ સાથે શેરી રહીશો અને માછી સમાજ સામસામે આવી ગયા છે. વિવાદનું મૂળ જોતા નજીકના ભવિષ્યમાં કોઈ ઉકેલ જણાતો નથી. Manav Thakor, V T V, Daman.